મારું નામ શ્રી વૈભવ કુમાર નંદકિશોર મહેતા સુરત ફૂલપાડા તપોદન બ્રાહ્મણ નવરસના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પદેથી આજે સુરત ફૂલપાડા તપોદન બ્રાહ્મણ નવરસના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયાર માં આયોજન કરવામાં આવ્યું છે જેમાં કુલ દસ બટુકો ભાગ લીધો છે અને ત્રણ ચૌલ મુંડન એટલે કે બાબરી સંસ્કાર પણ આપવામાં આવ્યા છે સદર કાર્યક્રમમાં મહત્વ એ કહી શકાય કે જ્યારે કોઈ પણ બ્રાહ્મણ બાળકને

તેમજ ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી સુરત મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તેમજ સુરત મહાનગરપાલિકાના શિક્ષણ વિભાગના શ્રી યશુદારભાઈ દેસાઈ એ હાજરી આપીને બટુકોને આશીર્વચન પાઠવ્યા છે સદર કાર્યક્રમમાં અમે દીકરી બચાવો તેમજ દીકરીને ભણાવો તેમજ વૃક્ષોનું જતન કરવું અને પર્યાવરણને બચાવો અને સનાતન ધર્મનો પણ અમે એક સંદેશો પ્રસાર્યો છે અને આવનારા વર્ષોમાં સુરત ફૂલપડા તપોધન બ્રાહ્મણ નવરત્ન ચેરિટેબલ ટ્રસ્ટ આવા કાર્યક્રમો કરતા રહેશે અને સમાજમાં એક સફળતાની સુવાસ પ્રસાવતી રહેશે આભાર